આમ આદમી પાર્ટીની ગુજરાતમાં પરિસ્થિતિ, વિસાવદરની ચૂંટણી અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાની જીત. વાત એ હતી કે ગોપાલ ઇટાલિયાની ટિકિટ કન્ફર્મ થઈ, જાહેર થઈ, એ સમયે પણ કેટલી ચર્ચાઓ થઈ હતી અને પરિણામ આવ્યું ત્યારબાદ પણ કેટલી ચર્ચાઓ થઈ હતી. કેટલાય મોટા નેતાઓ આ આમ આદમી પાર્ટીના નિર્ણયથી નારાજ હોય તેવા પણ સમાચાર સામે આવ્યા હતા. એમાંના એક રેશમાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. રેશમાબેન, પહેલા તો આપનું સ્વાગત છે.
જી નમસ્તે ભાઈ.
રેશમાબેન, છેલ્લા ઘણા દિવસોથી જ્યારથી ગોપાલભાઈની ટિકિટ કન્ફર્મ થઈ ત્યારથી એક વાત હતી કે વિસાવદરના જ છે રેશમાબેન પોતે, ત્યાં એમણે અભ્યાસ કર્યો છે, એમને ટિકિટ મળવી જોઈતી અથવા તો કોઈ સ્થાનિક, પણ ગોપાલભાઈને ટિકિટ મળી અને ત્યારબાદ પરિણામ આવ્યું ત્યારબાદ પણ સતત ચર્ચાઓ રહી કે ભાઈ રેશમાબેન નારાજ છે અને છેલ્લે ત્યાં સુધી સમાચાર આવ્યા કે રેશમાબેન રાજીનામું આપી રહ્યા છે. પણ હવે તમારો એક અમે વિડીયો જોયો, એ વિડીયોમાં પાછળ આમ આદમી પાર્ટીનું બેનર છે, તો શું આપ માની ગયા છો?
ભાઈ, હું ક્યારેય પાર્ટીથી નારાજ હતી જ નહીં અને જે અફવાઓ છે કે આમ છે તેમ છે એ માત્ર ને માત્ર હિતશત્રુઓ અફવાઓ ફેલાવી રહ્યા હશે. મારું તો પહેલા પણ કહેવાનું હતું ને આજ પણ કહેવાનું છે કે હું આમ આદમી પાર્ટીની વફાદાર અને લડાયક સૈનિક છું અને આજીવન રહીશ. જ્યાં સુધી મારામાં જીવ છે ત્યાં સુધી હું રહીશ. આ વાત હું વારે વારે કહી રહી છું. અને બીજું મારે એ કહેવું છે કે અમે હંમેશા અમારી જે વિચારધારા છે એ હંમેશા રોટી કપડા મકાન માટે લડેલા છે. તો અરવિંદ કેજરીવાલજી પણ એવા નેતા છે કે જે આંદોલનમાંથી ઉભરીને એક પાર્ટીને, વિશાળ પાર્ટીને બનાવી છે. તો અમે આ પાર્ટીમાં છે ને એ અમારું સૌભાગ્ય છે. એટલે ઘણા બધા હિતશત્રુઓ કદાચ કોઈ આવી અફવાઓ ફેલાવતા હશે, પરંતુ આ અફવાઓમાં કોઈ પણ જાતની તથ્યતા છે. અને મેં પહેલા પણ કીધું હતું કે કોઈ પણ કાર્યકર્તા દુખી થોડોક હોઈ શકે, પરંતુ નારાજ ક્યારેય ના હોઈ શકે, કારણ કે અમે તો રોડ ઉપરથી સંઘર્ષ કરી અને અહીં સુધી પહોંચ્યા છીએ. અમને ખબર છે કે સંઘર્ષ કેટલો હોય છે, કેટલા ચડાવ ઉતાર આવતા હોય છે. એટલે હવે આ નારાજગી ના આ તે બધી જે અફવાઓ ચાલે છે ને એ અફવાઓમાં કોઈ પણ તથ્યતા છે નહીં.
જી બેન, તમે જે વાત કરી હતી કે દુખી છીએ, નારાજ નથી, તો એ બાબતને લઈને તે આપણે ભૂતકાળમાં વાતો કરી હતી કે ભાઈ એની પાછળનું કારણ શું, લોકોને ખબર છે. એક વાત એ કહો કે આ બધા સમાચાર ચાલ્યા હશે, રેશમાબેન બોલ્યા હશે, ત્યારબાદ એ વાત આમ આદમી પાર્ટીના સત્તાધીશો સુધી, આમ આદમી પાર્ટીના ગુજરાતના મોટા નેતાઓ સુધી પણ પહોંચી હશે. શું વાત થઈ હતી? કોઈ બેઠક થઈ હતી આપની?
જો હું તમને કહી દઉં કે મારી આમ આદમી પાર્ટી છે ને એ લોકશાહીમાં માને છે. એણે ક્યારેય કોઈ કાર્યકર્તા ઉપર કોઈ જાતનું પ્રેશર કરતા નથી. અને અમારું રાષ્ટ્રીય નેતૃત્વ ગોપાલરાયજી હોય, અરવિંદ કેજરીવાલજી હોય કે દુર્ગેશ પાઠકજી હોય, જે પણ છે એ રાષ્ટ્રીય નેતૃત્વ આજે એ પોતાનો સમય ગુજરાતમાં આપી રહ્યા છે. અને ગુજરાતના નેતૃત્વમાં પણ ઘણા સક્ષમ લીડરો છે જે દરેક સાથે મળીને ગુજરાતમાં અમે આમ આદમી પાર્ટીને જનતાના હિત માટે પ્રસ્થાપિત કરવાનો જે અમારો સફળ પ્રયાસ રહ્યો છે અને એ જ રીતે અમે આગળ કામ કરીશું. એટલે મારો કહેવાનો મતલબ કે લોકશાહી અમારા પાર્ટીમાં છે. અમારી પાર્ટી ક્યારેય કોઈને દબાવવાની કોશિશ નથી કરતું. એટલે જે પણ કાંઈ સંગઠન હોય છે ત્યાં સવાલો પણ હોય છે અને સમસ્યાઓ પણ હોય છે, પરંતુ અમારું સંગઠનમાં ઘણા બધા મજબૂત લીડરો છે અને સમજદારી પણ છે.
હમ હમ
અમારું સંગઠનને કોઈ પણ તોડવાની કોશિશ કરશે તો એ તૂટી નહીં શકે, એ અમને પૂરો વિશ્વાસ છે.
હમ હમ
અને એ જ આશાથી અમે એક કર્મનિષ્ઠ કાર્યકર્તા છીએ અને કાર્યકર્તા બની અને પહેલા પણ કામ કર્યું હતું અને હજી પણ અમે કરવાના છે અને અંત સુધી કરીશું, જ્યાં સુધી ભાજપને અમે લોકોની શક્તિ બતાવી દઈએ અને ભાજપને ઘર ભેગું કરીએ અને પછી સત્તા ઉપર આવી અને લોકોની સેવા કરીને અમે બતાવીશું કે આ છે આપણું ગુજરાત, આ છે આપનું ગુજરાત.
હમ. જી. છેલ્લા બે સવાલ છે. એક સવાલ એ છે કે તમે જે લોકશાહીની વાત કરી, વાત એ જ છે કે લોકશાહી આમ તો સામાન્ય રીતે એક ઘર હોય, એક નાનું ગ્રુપ ચાલતું હોય, એમાં પણ ઝઘડા ચાલતા હોય, એટલે સ્વાભાવિક છે કે મોટી પાર્ટી હોય એમાં તો કોઈને કોઈ વાતને લઈને લોકોમાં અસંતોષ હોય, લોકો પોતાની રજૂઆત કરતા હોય, એ વાત તમારી સાચી છે. તો મારી વાત એ જ હતી કે તમે એમની સાથે કોઈ વાત કરી હતી અથવા લોકશાહીમાં માનનારની તમે વાત કરો છો તો એમણે આ મુદ્દે કોઈ ચર્ચા કરી હતી આપની સાથે?
જો મેં તમને એ જ કીધું કે અમારું સંગઠન હોય તો સંગઠનના ઘણા બધા સિસ્ટમ પ્રમાણે કામ પણ થતું હોય છે. મેં કીધું કે જે વિષય હવે છે જ નહીં, વિષય ઉપર ચર્ચા કરવાનો કોઈ મતલબ જ નથી.
હમ. જી.
અમારું મકસદ, અમારું જે કાર્ય છે એ ગુજરાતની જનતા માટે પરિવર્તન લાવવાનું છે. સંગઠન હોય છે તો સંગઠનના ઘણા બધા સિસ્ટમ હોય છે, તો અમે એ જ સિસ્ટમના ભાગ છીએ અને એ સિસ્ટમના ભાગ બની અને આમ આદમી પાર્ટીને ગુજરાત માટે કઈ રીતે મજબૂત બનાવી શકીએ, કારણ કે આજ સુધી આમ આદમી પાર્ટી ઉપર હંમેશા ત્રીજો વિકલ્પ, ત્રીજો વિકલ્પ કરી કરીએ અને જે ખોટા માણસો છે એ લોકોએ અમને લાંછન લગાડ્યું છે.
હમ.
પણ અમે મજબૂતાઈથી કહીએ છીએ કે અમે ત્રીજો વિકલ્પ, અમે ત્રીજો પક્ષ નથી, અમે ગુજરાત માટે મજબૂત વિકલ્પ છીએ, એ વાત સાબિત કરવા માટે અમે બેઠા છીએ. એટલા માટે સંગઠનની વાત તો સંગઠનમાં હોય છે અને ગુજરાતની જનતા માટેનું અમારું જે કાર્ય છે, અમારો જે વિચાર છે એ પરિવર્તનનો વિચાર છે.
હમ.
એક એક કાર્યકર્તા પ્રામાણિકતાથી કામ કરે છે અને એમાં અમે લોકો પણ આવીએ છીએ. મજબૂત સંગઠન બનાવવામાં અમારો પૂરો ફાળો હશે.
જી, અમે અમુક નેતાઓ સાથે વાત કરી હતી આમ આદમી પાર્ટીના, અને એ વિડીયો પણ ગુજરાત તક પર તમે જોઈ શકશો. એમાં એ લોકોએ કહ્યું હતું કે રેશમાબેન જે બોલે છે એ વાતમાં દમ છે, એ ખોટું નથી. ને ત્યારબાદ અમે એ બોલ્યા પણ હતા કે ભાઈ અમે આટલા લોકો સાથે વાત કરી છે ને તે લોકોનું આ પ્રકારનું વલણ છે. તમે શું કહેશો કે તમારી વાતને કેટલાય આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓએ પણ સૂર પુરવ્યો હતો?
મારે એ વિષય ઉપર કોઈ વધારે વાત કરવી નથી. હું તમને એટલું જ કહું છું કે સંગઠન હોય ને થોડું ઘણું તો સંગઠન બનતું હોય છે ને ત્યારે સંઘર્ષ તો બધાને હોય છે.
હમ.
તો મને એટલો વિશ્વાસ છે કે એ અમારું જે રાષ્ટ્રીય નેતૃત્વ અહીંયા છે, પ્રદેશનું નેતૃત્વ છે, આ દરેક સાથે બેસી અને સંગઠનને મજબૂત કરવાનો અમારો જે પ્રયાસ છે ને, એ પ્રયાસમાં બસ અમારે મજબૂતાઈથી ઊભું રહેવાનું છે. અને એ જ રીતે કોણ સાચું કોણ ખોટું આ બધામાં પડવાથી હવે મને નથી લાગતું કે કોઈ મતલબ છે. એટલી ખબર છે કે બસ સત્યથી લડવું છે. સંઘર્ષના મેદાનમાં હંમેશા ટૈકા છીએ. ભાજપ સાથેનો આટલો મોટો અમારો સંઘર્ષ છે. હું જેલમાં રહીને આવી છું, મેં આટલા ઉપવાસ આંદોલનો કર્યા છે, છતાં પણ અમે ડગ્યા નથી. તો આ તો અમારી પાર્ટીના કોઈ પણ સંગઠનનો નાનો મોટો સંઘર્ષ હોય છે, તો એ સંઘર્ષમાંથી અમે ગુજરાતની જનતા માટે મજબૂત સંગઠન કઈ રીતે બનાવી શકીએ એ જ અમારા સૌનો પ્રયાસ છે.
જી બેન, અત્યારના આપનો જુસ્સો અને ફરી આમ આદમી પાર્ટી પ્રત્યેની વાત સાંભળીને મને એક વચ્ચે સવાલ આવી ગયો, હું પૂછી લઉં ત્યારબાદ આ ચર્ચા આપણે પૂરી કરીએ. જે બોટાદ વિધાનસભા છે ને એમાં ઘણા સવાલો થઈ રહ્યા છે અને ઉમેશભાઈ રાજીનામું જો કે અત્યારે તો આપવાના જ નથી, પણ કેટલાય લોકો અમારા વિડીયોમાં કોમેન્ટમાં લખતા હોય છે કે રેશમાબેનને બોલાવો, બોટાદમાં તે લડી શકે છે. અમે એક વિડીયો પણ તેવો બનાવ્યો હતો કે ભાઈ ત્યાં પાટીદાર સમાજ મોટા પ્રમાણમાં રહે છે, રેશમાબેન એ વિસ્તારમાં ટિકિટ આપો તો ચાલી પણ શકે. શું કોઈ વાત થઈ અથવા આપની ઈચ્છા ખરી પેટા ચૂંટણી યોજાય તો લડવાની?
હજી તો ભાઈ બોટાદમાં અમને જે દગો થયો છે એ દગા સામે લડવા માટે અમે સક્ષમતાથી ઊભા છીએ, ત્યાં તો લડવાની વાતો ચાલુ થઈ ગઈ. મારે એટલું જ કહેવાનું છે કે અમે ગુજરાતના હરેક જગ્યાએ કામ કર્યું છે, હરેક જગ્યાએ, એટલે લોકોની લાગણી હોય છે. આંદોલન વખતે પણ બોટાદના એક એક ગામડાઓમાં ફર્યા હતા, એટલે લોકો કદાચ કોઈ લાગણીથી બોલતું હોય, પરંતુ આ સંપૂર્ણ નિર્ણય જે પણ હોય છે એ અમારી પાર્ટીની કમિટી કરતી હોય છે. અને હવે તો અમારી કમિટીથી ફૂલ કહેવાય છે ને કે બહુ જ સરળતાથી અને સરસ રીતે અમારું કાર્ય થઈ રહ્યું છે. તો હું માનું છું કે આવા બધા જે વાતો થઈ રહી છે, લાગણી હોય, ભાઈઓની લાગણી હોય, કાર્યકર્તાઓની લાગણી હોય.
તમારી બેન લાગણી ખરી? કારણ કે વિસાવદરમાં લાગણી હતી બેન, તમારી ખરી કે ભાઈ એક ચૂંટણી લડવી છે?
મેં આની પહેલા પણ એક ઇન્ટરવ્યુમાં કીધેલું છે કે પાર્ટીને મારામાં સક્ષમતા લાગશે તો પાર્ટી મને મારી કાબિલિયત પ્રમાણે જગ્યા આપશે તો હું લડીશ. હું ક્યારેય પણ ના નથી પાડતી, પણ હું એમ નથી કહેતી કે હું બધે લડીશ. હું એટલું જ કહીશ કે મારી પાર્ટી માટે સંઘર્ષ કરવાનું મારી ક્ષમતા છે, પાર્ટીને મારામાં ક્ષમતા લાગશે, સંપૂર્ણ નિર્ણય પાર્ટી પર છોડું છું કે પાર્ટી મને ટિકિટ આપે.
જી.
કોઈ પણ 2027ની પણ વાત કરું છું, એટલે બોટાદ સાથે આને કનેક્ટ ન કરતા. મારે એટલું જ કહેવાનું છે કે પાર્ટીનો નિર્ણય રહેશે, એમાં કોઈ વ્યક્તિના નિર્ણય નહીં હશે.
જી જી.
પાર્ટી નક્કી કરશે કે ત્યાં શું કરવું છે. અત્યારે તો અમારો સંઘર્ષ એટલો જ છે કે જે અમારા કાર્યકર્તા આજે એકલા બોટાદમાં થયા છે એ લોકોના પ્રશ્નને લઈને અવાજ ઉઠાવી શકીએ. આજે ધારાસભ્ય વિહોણા થયા છે, ધારાસભ્ય છે ચોક્કસ, પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને જે મેણાટોણા સાંભળવા પડે, જે અપમાન સહન કરવા પડે છે અને લોકોના કાર્ય કરવા માટે એ લોકોને ઘણું બધું કહેવાય છે ને કે જેણે મહેનત કરી હોય છે એને લોકો પછી સંભળાવવા પણ આવતા હોય છે કે બહુ તમે ઠેકો લઈ નીકળ્યા હતા. આવું બધું જ્યારે અમારા કાર્યકર્તાઓ સાંભળે છે ને ત્યારે બહુ દુખી છે અમારો કાર્યકર્તા, પણ હિંમત નથી આવ્યો. તો અમારું કામ છે કે અમે અમારા કાર્યકર્તાને હિંમત આપીએ અને એ જે શક્તિ અમારી છે એ શક્તિને અમે ટકાવી રાખીએ. જે રીતે વિસાવદરમાં પણ જ્યારે ભૂપતભાઈ ગયા એ પછી ગ્રાઉન્ડ લેવલ ઉપર મારા સહિતના અનેક કાર્યકર્તાઓ ઉતરી પડ્યા હતા અને જનતાને વિશ્વાસ આપ્યો હતો કે આ એક વ્યક્તિનો દગો છે, આ પાર્ટીનો દગો નથી, આમ આદમી પાર્ટીનો નથી. અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા છે એ આમ જનતાની છે અને આમ જનતા માટે જ રહેશે. તો એ વિશ્વાસ અમે બોટાદની જનતા વચ્ચે જઈને પણ આપવાનો છે, એમ આપવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. તો અહીંયા લડવાનો અત્યારે કોઈ સવાલ જ નથી આવતો. અમારું કાર્ય છે સંગઠન મજબૂત બનાવીએ અને ગુજરાતની જનતાએ જે વિશ્વાસ કર્યો છે એને અમે ટકાવી રાખીએ અને મજબૂત બનાવીએ.
જી બેન, ખાસ કરી અલગ અલગ મુદ્દે આપણે વાત કરી લીધી અને આમ તો બોટાદની પેટા ચૂંટણી ખૂબ વહેલી છે, મને પણ ખબર છે, પણ શું જે લોકો અમારા દર્શકો છે એ લોકો આ પ્રકારે લખતા હોય છે, અન્ય નેતાઓના પણ નામ લખતા હોય છે, એટલે તમારી સાથે શું વાત કરીએ તો એક એમના સુધી પણ મેસેજ પહોંચે કે તમે શું વિચારી રહ્યા છો. ધન્યવાદ આપ જોડાયા બદલ.
ધન્યવાદ ભાઈ, thank you.